HIMMATNAGAR ખબરમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠાના રાયપુર ગામે શાળા તાળાબંધી મામલે શિક્ષણ વિભાગને અગાઉ અનેક રજૂઆતો કરવામાં આવી, છતાં પણ કોઈ કાર્યવાહી ન થતા અંતે સતત બીજા દિવસે ગ્રામજનોએ તાળાબંધી કરી વિરોધ દર્શાવ્યો. આમ તો સમગ્ર ગામ અને શાળાનો સ્ટાફ માત્ર મુખ્ય શિક્ષિકા પર જ આક્ષેપ નાખી રહ્યા છે કે આ બંને વારંવાર ઝઘડા ઊભા કરા ઉદ્ધતાઈભર્યું વર્તન કરીને શિક્ષક સામે ઝઘડા ઊભા કરી રહ્યા છે. આમ તો આ શાળામાં એક આચાર્ય સહિત છ શિક્ષકનો સ્ટાફ છે અને છન્નું જેટલા બાળકો અભ્યાસ કરે છે, પરંતુ આચાર્ય બેનનો આક્ષેપ છે કે શાળાના બે શિક્ષકો મારી સામે જેમ તેમ બોલી હુમલો કરવા આવે છે, તો બે શિક્ષકો એમ કહી રહ્યા છે કે બેન પહેલેથી જ આવા છે, આ અગાઉ પણ અન્ય શાળામાં હતા, ત્યાં પણ આ જ પ્રકારનું વર્તન કરી ખોટા આક્ષેપ મૂક્યા હતા. આ શાળાના શિક્ષકો વચ્ચેના મહાભારત વચ્ચે બાળકોનું ભવિષ્ય અંધકારભર્યું થઈ ગયું છે. બાળકોને નહીં તો પૂરતું શિક્ષણ મળે છે તો નહીં તો મધ્યાહન ભોજનનું અનાજ, એમાં પણ એવો આક્ષેપ છે. એડિટર ઝાકીર હુસેન મેમણ.
ઓકે બેન, તમે આચાર્ય છો, સ્કૂલમાં વારંવાર ઝઘડા, શું સમગ્ર મામલો, કેમ તાળાબંધી કરવામાં આવે છે?
આચાર્ય બેન તરીકે મારે એ જ કહેવું છે સાહેબભાઈ કે અહીંયા કાલે રાકેશભાઈ સાહેબ વિઝિટમાં આવ્યા હતા. રાકેશભાઈના સાંભળતા જ દૂધ સંજીવનીની કોથળી કૂતરું લઈ જતું રહેતું હતું, એટલે એમને ધ્યાન દોર્યું કે બેન આ જવાબદારી આપેલ નથી. હું આપેલ છે સાહેબ. કોણ આપેલ છે? તો રશ્મિકાંત પટેલ સાહેબને આપેલી છે. એમને બોલાયા ત્યો અને પૂછ્યું કે કેમ ભાઈ તમે જવાબદારી નથી રાખતા? એટલે એમને એમ કીધું કે આ મારા ઉપર હાથ દઈને અને મારા ઉપર ઉગ્ર સ્વભાવથી તો આ આ જેવી છે એમ, આને જ પેલી એ છે, આ જ બધું તમને કહે છે, અને મારા ઉપરથી હાથ ઉમેટતા અને લાફો મારવા આવી ગયા સામે. એટલે વારંવાર ઝઘડામાં એ જ કામ વહેંચવા છતાં પણ કોઈ જ કામ આચાર્ય તરીકે શિક્ષકો વહેંચણી કરતા છતાંય શિક્ષકો કોઈ જ કામ કરતા નથી.
વારંવાર ઝઘડા.
કોઈ જ શિષ્યવૃત્તિ યા માસિક પત્રક યા વર્ગનું કે કોઈ જૂથમાંથી લાવવું મેલવું તો એમ જ કી કે તમારે જાવ બેન, અમારે કશું આવે નહીં. તો કોઈ જ આ યુડાયસ ફોર્મ કે કેવાયસી કે શિષ્યવૃત્તિ આ વર્ષનું કોઈ પણ કામ મારે એકલીને જ કરવું પડે છે. એમાં એક જ સાહેબ હેલ્પ કરે છે, પિયુષભાઈ પ્રજાપતિ. તે સિવાય ચાર શિક્ષકો કોઈ જ કામમાં હેલ્પ કરતા નથી. આ આચાર્ય તરીકે મારા આ જ કહેવું છે. અને વારંવાર કંઈક કહેવાથી, કંઈક કામ બતાવવાથી, કામ બતાવવાથી આ ઉદ્ધ થઈને અને સામે થઈને આવી જાય. પણ પહેલાં આગળ પણ મનોજભાઈ પટેલને પણ આ જ રીતે પેલી એ કરેલી મારા જોડે જીબા જોડી, અને એ પણ મારા ઉગ્ર સ્વભાવથી આગળ આવી ગયા. અને પછી એમના માટે હું રાકેશભાઈનો ત્યાં જૂથમાં બોલાયા હતા બધાને અને નિવેદન લખાયું હતું કે હું આજ પછી કરીશ નહીં.
પણ એ વારંવાર પાછું આ બીજી વખતે પણ થયું.
શું નામ તમારું બેન?
પટેલ ગીતાબેન.
હવે સ્કૂલમાં તાળાબંધી કેમ કરવામાં આવી છે? કારણ શું હોય શકે?
કારણ સાહેબ એક જ હતું, બીટ નિરીક્ષક સાહેબ આવેલા હતા અહીંયા આગળ. સોમવારે બેન હાજર ન હતા અહીંયા, એમની તપાસ માટે આવ્યા હતા બે સાહેબ. તો પછી અમને સ્ટાફને બોલાવવામાં આવ્યા ઓફિસની અંદર અને સાહેબે કીધું કે ભાઈ, દૂધની થેલી રહી ગઈ હતી ને કૂતરું લઈ ગયું છે, તો તમે શું ધ્યાન રાખો છો? મેં કે સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ છે, અમે માફી માગી લઈએ છીએ કે અમારી ભૂલ થઈ ગઈ, દૂધ અંદર મૂક્યું નથી અમે, બરાબર. એટલે બેનને સીધો ખુરશીમાંથી ઊભા થઈને મારા ઉપર હુમલો કર્યો, મને ગધેડા, બુદ્ધિ વગરના એવું કહીને હું તને લાફો મારી દઈશ, આવું વર્તન મારી જોડે કર્યું છે એમને. વચ્ચે બે બહેનો આવી અને બીટ નિરીક્ષક સાહેબ પોતે પણ બચાવ માટે આવ્યા હતા.
ઓકે, શું નામ તમારું?
રશ્મિકાંત કીર્તિભાઈ પટેલ.
શું સમગ્ર માહિતી તમારા વિશે આક્ષેપ કરવામાં આવ્યો?
મારા ઉપર જે મુખ્ય શિક્ષક બેન દ્વારા હમણાં આક્ષેપ કરવામાં આવ્યો કે આ લોકો હેરાન કરે છે, પણ જ્યારે આ બેન અહીંયા હાજર થયા મુખ્ય શિક્ષક તરીકે, ત્યારે અમારા બીટ કેળવણી નિરીક્ષક સાહેબશ્રીની હાજરીમાં અમારી કામગીરીની વહેંચણી કરવામાં આવેલી અને એ વખતે અમે તમામ કામગીરી નિયમિત કરેલી છે. તેમ છતાં બેને અમારા પર ખોટો આક્ષેપ નાખ્યો છે અત્યારે હાલ.
મધ્યાહનનો સમગ્ર મામલો શું છે? બાળકોનું આરોગ્ય બગડે એવું શું છે?
મધ્યાહનમાં તો પહેલાં તો જીવડા બહુ આવે છે છોકરાઓને ખાવામાં. પછી ટીચરો એવું કહેવામાં આવે છે, આજનો દિવસ ખાઈ લો, કાલથી નહીં આવે. મેનુ પ્રમાણે આવતું નથી. કાલે હું પોતે આવ્યો, તપેલા ખુલ્લા હતા, બધું જ એમને એમ રફે દફે પડેલું હતું. એટલા માટે મધ્યાહનમાં કોઈ રેખદેખ રાખવાવાળું છે જ નહીં.
ભૂતકાળમાં શું બનાવ બનેલા મધ્યાહન ભોજન?
ભૂતકાળમાં તો પહેલાંથી જ આ જીવડા આવ્યું છે, પછી છોકરાઓને સરખું ખાવા નથી મળતું, જેથી મેન્યુમાં જે આઈટમ હોય છે આઈટમ નથી હોતી. એ રીતે બહુ મોટા મોટા બહુ પ્રશ્નો હોય છે. પહેલી વાર મેં આવ્યા એ વખત ચણામાં મોટા મોટા જીવડા હતા, મકોડા હતા, ખુલ્લું પડેલું હતું, તપેલા ઘસેલા નહોતા, એવું વારંવાર થાય છે.
આચાર્ય રજૂઆત કરી આ બાબતે કે શું ખબર?
આ આચાર્યને રજૂઆત કરેલી છે, લેખિતમાં બી આલેલું છે. એ વખત મેં પોતે હું રૂબરૂ આવીને કીધેલું છે, મારી જોડે ફોટા બી પડેલા છે.
શું નામ તમારું?
કિરીટસિંહ.